પ્રભુ, વાહનો બિલકુલ મનાઈ કરવામાં આવ્યા છે. આઈ આઈપીએસ અધિકારીઓ, મિનિસ્ટરો, એનું બધાના વાહનો પ્રભુ બંધ છે. ત્રણ અખાડા જ પ્રભુ હાલે છે, એના સિવાય કોઈ બીજા અખાડા હાલતા નથી. જિલ્લા વહીવટી તંત્ર અને સાધુ સમાજની એક ભવનાથના પટાંગણમાં એક મિટિંગ, એની અંદર જે તારીખ અગિયારથી અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી જે શિવરાત્રિ મેળાનું આયોજન, તો આ ફેરે જે હિન્દુ વિચારધારાની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ફેરે મિની કુંભ જાહેર કરી અને ટોટલ જે સગવડ સાધુ સમાજને સમાજને જોઈએ એ ટોટલ સગવડ આ ફેરે ગુજરાત ગવર્મેન્ટ કરશે. અને જે આયોજન છે એ અગિયાર તારીખના સવારના નવ વાગે ભવનાથ મહાદેવનું ધ્વજારોહણ, પછી અખાડાનું ધ્વજારોહણ, પછી અમુક આશ્રમોનું ધ્વજારોહણ, એના પછી પ્રભુ સાંજના સાત કલાકે એક ભવ્યથી ભવ્ય ડમરુ યાત્રા કાઢવામાં આવશે. એ ડમરુ યાત્રા પછી સાડા સાત વાગે ભગવાન ભવનાથની મહાઆરતી કરવામાં આવશે. મહાઆરતી કર્યા પછી આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી બધા અખાડાઓની મુલાકાતે જશે અને મુલાકાત કર્યા પછી એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. એ ધર્મસભા પૂર્ણ કરી પછી મહાપ્રસાદ, મહાપ્રસાદ પછી સંસ્કૃત આયોજન એ કરવામાં આવશે. તો આ ફેરે જે મેળો છે એ આખું જેમ પ્રયાગરાજમાં કુંભ મેળો થયો હતો એવું જ આ મિની કુંભ સરકારે જાહેર કર્યું છે. અને પ્રભુ, રૂપરેખા જોવા જઈએ તો આમ આખું અનેરો ઉત્સાહ પ્રજાજનોમાં, સાધુ સંતોની અંદર છે. તો આ મેળાને પ્રભુ હરેક હિન્દુ, હરેક પ્રજાને હું આમંત્રિત કરું છું કે આ તારીખ અગિયાર ફેબ્રુઆરીથી પંદર અગિયાર પંદર તારીખ સુધી તમે પણ આ સાંસ્કૃતિક સનાતની મેળો માણો, આનંદ લ્યો, સાધુ સંતોના દર્શન કરો અને ભગવાન ભોળાનાથ પાસે હું પ્રાર્થના કરું કે ભગવાન ભોળાનાથની રાષ્ટ્ર ઉપર સદા એની અમી દ્રષ્ટિ રહે અને ભારત આપણું વિશ્વગુરુ એ પૂગે એવી પિનાકપાની શિવ પાસે મારી પ્રાર્થના. પ્રભુ, વાહનો બિલકુલ મનાઈ કરવામાં આવ્યા છે. આઈ આઈપીએસ અધિકારીઓ, મિનિસ્ટરો, એનું બધાના વાહનો પ્રભુ બંધ છે. પણ એના માટે કોઈ વરિષ્ઠ હશે, વૃદ્ધ હશે, વરિષ્ઠ એટલે વૃદ્ધ હશે, સાધુ કોઈ બીજા કોઈ હશે, એના માટે પ્રભુ ઇલેક્ટ્રિક રિક્ષાએ રાખેલી છે. એના માટે કોઈ સુવિધા સરકારે કરી જ છે પ્રભુ, કલેક્ટર સાહેબે. અને એ એની પણ હજી વાર્તાલાપ અમે કરશું, કેટલી રાખી છે કેટલી નહીં, એ હજી વાર્તાલાપ અમારી અમે સરકાર સાથે કરશું પ્રભુ. કુંભની અંદર પ્રભુ, આ મિની કુંભની અંદર પ્રભુ, આ જે જૂની પરંપરા જે અમારી છે.
શ્રીપંચ જૂનો અખાડો, આવાન અખાડો અને અગ્નિ અખાડો, આ ત્રણ કુંભ જ એની અંદર લાગે છે. આ કુંભની અંદર પ્રભુ ત્રણ સાથે નીકળે છે અને અહીંયા પણ પ્રભુ ત્રણ અખાડા જ સાથે પહેલેથી નીકળે છે કે મહારાજ સૂર્યપ્રકાશ ભારતી અને હાથીગીરજી મહારાજે ઘણા વર્ષો પહેલા આ રવેડી ચાલુ કરાવી હતી અને ભવનાથનો મેળો તો પ્રભુ ઘણા સમયથી થતો હતો, પણ આ રવેડી જે છે એ એને પણ ઘણા વર્ષો થયા છે. એટલે આમાં ત્રણ અખાડા જ પ્રભુ હાલે છે, એના સિવાય કોઈ બીજા અખાડા હાલતા નથી.